નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 6 વિષય પલાસ એટલે કે ગુજરાતી દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉની વિડીયોમાં આપણે પ્રશ્ન 1 અથી પ્રશ્ન ક સુધીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજે હું તમને પ્રશ્ન 1 ડનું સોલ્યુશન કરાવવા જઈ રહ્યો છું. એની અંદર 2-3 વાક્યમાં ઉત્તર આપો. આપણે જોવાનું છે કાવ્ય 11થી. એમાં પ્રશ્ન છે કે હોડીએ ધ્રુવનું નિશાન શા માટે તાક્યું હશે? તો જવાબમાં, દરિયામાં મુસાફરી કરવા માટે ખાસ તો દિશા જાણવી જરૂરી હોય છે. ધ્રુવનો તારો ઉત્તર દિશામાં અવિચલ છે, એ ક્યારેય પોતાનું સ્થાન બદલતો નથી. માટે દિશા જાણવા હોડીએ ધ્રુવનું નિશાન તાક્યું હશે. બીજો પ્રશ્ન, હોડીને દૂર શું નજીક શું શા માટે કહ્યું છે? તો સફર કરનારની ઈચ્છાશક્તિ પ્રબળ હોય ને લક્ષ્ય નક્કી હોય તો એ સ્થળ નજીક છે કે દૂર એ પ્રશ્ન મહત્ત્વનો રહેતો નથી. દૂર નજીકનો ભેદ રહેતો નથી. તેથી હોડીને દૂર શું નજીક શું કહ્યું છે. નંબર 3, હોડીના ઉદાહરણ દ્વારા આપણને શાની વાત કરવામાં આવી છે? આ કાવ્યમાં હોડી એક પ્રતીક છે, સાધન છે. અખાટ અનંત દરિયો એ જીવન છે. જીવનરૂપી યાત્રામાં હોડીની મદદથી આગળ વધવાનું છે. પછી ભલે ગમે તેટલા તોફાનો આવે, લક્ષ્ય નક્કી જ છે. આમ આ ઉદાહરણ થકી જીવન યાત્રામાં આશાવાદી પ્રેરણા મળે છે. હવે કાવ્ય 14, એમાં પહેલો પ્રશ્ન છે કે ધુરો કેમ ભૂલો પડ્યો? ધુરો ઈડરનો વાણિયો હતો. તે વ્યાપાર કરવા માટે કોટડા ગામે જવા નીકળ્યો હતો. જતાં જતાં અંધારું થઈ જતાં ધુરો રસ્તો ભૂલી જતાં જ બીજા રસ્તે ચડી જવાથી ભૂલો પડે છે. બીજો પ્રશ્ન, ચોર કેમ નાસી ગયા? ધુરાએ હિંમત અને વિશ્વાસથી કામ લીધું. પોતાની પાસેનો 4 કાટલા ભરેલો કોથળો વીજવાથી ચોરને બરાબરના ઘા વાગ્યા. ચોરોથી આ માર સહન ન થયો. ચોરોએ વિચાર્યું કે જો આ એકલો જ આટલો બળવાન છે, જ્યારે તેના બારે સાથી એક સાથે આવશે ત્યારે તો આપણે શું વલા થશે? તેથી તેઓ જીવ લઈને નાસી ગયા. ત્રીજો પ્રશ્ન, ધુરાએ પોતાના સાથી કોને કોને ગણાવ્યા છે? ધુરાએ પોતાના સાથી આ રીતે ગણાવ્યા: 2 હાથ, 2 આંખો, 2 પગ, 4 કાટલા મળી 10 થાય અને મારા છેલ્લા 2 ખરા સાથીદારો હિંમત અને વિશ્વાસ. આ 2 ન હોય તો બધા નકામા. હવે કાવ્ય 16, એમાં પ્રશ્ન પહેલો, શેરી આવે સાદ કાવ્યમાં આંબાવાડિયાનું કેવું વર્ણન કરવામાં આવ્યું છે? ઉપર ઓટલો મોર આવે છે. આંબાનું એકે પાંદડું દેખાતું નથી. મોરની માદક ગંધથી આનંદમાં કોયલ ટહુકે છે. નંબર 2, તમને ઘરમાં રમત રમવી ગમે કે બહાર? કેમ? મને બપોર હોય તો ઘરમાં રમત રમવી ગમે. જ્યારે સવારે કે સાંજે રમવાનું હોય તો શેરીમાં રમતો રમવી ગમે, કારણ કે બપોરની ગરમીમાં શેરીમાં રમવાથી બીમાર પડવાની શક્યતા રહે છે. ચામડીનો રંગ કાળો થઈ જાય છે. કાવ્ય 18, પહેલો પ્રશ્ન, એકલા ઝરણાને કવિ અભાગી કેમ કહે છે? એકલા ઝરણાના મનમાં કશુંક ઘેર છે, પણ એ ધ્યેયને સાથ આપનાર લોકો નથી. લોકો જાણે છે કે ઝરણાનો માર્ગ સત્યનો છે. લોકોમાંનો એ સાથ આપવાની શક્તિ નથી. સાથ સહકાર આપવામાં તેઓ નાસભાગ કરે છે, મોહ સંતાડે છે. તેથી એકલા ઝરણાને કવિ અભાગી કહે છે. કાવ્ય 19, ગોપીની વેલનું વર્ણન કરો. ગોપીએ આવવા જવાનું એક જ બારણું એવી પિંજરી વેલડી તૈયાર કરવી. તે વેલડી સાગ અને સીસમની બનેલી હતી. તેને નવલા સુતારે ઘડી હતી. તેમાં ઘોડો અને ગામડો એમ બે બળદ જોડ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારે આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. અને આના વગર બીજી વિડીયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. ધન્યવાદ.